નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વાઘોડિયાના ફલોદ ગામે દેવ નદી કાંઠે બકરા ચરાવતા આધેડને મગર પાણીમાં ખેંચી ગયો. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના ફલોદ ગામે દેવ નદી કાંઠે બપોરે 3 વાગ્યાની આસપાસ અંદાજે 55 વર્ષના પુરુષને નદીમાં મગર ખેંચી જતા આસપાસના ગામ લોકોએ જોતા બૂમાબૂમ કરતા ગામ લોકો તેમજ સરપંચના પરિવારના સભ્યો નદી કાંઠે પહોંચ્યા હતા. નદીમાં પુરુષની તપાસ હાથ ધરી હતી. ગામના જાગૃત યુવાનો દ્વારા પરિવાર તેમજ વાઘોડિયા પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી, તેમજ ફોરેસ્ટ ઓફિસર અને ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. ફલોદ ગામના સ્થાનિક તરવૈયા દ્વારા 3 કલાકની ભારે જહેમત બાદ પુરુષને શોધવામાં સફળ રહ્યા હતા. ગામ લોકો પાસેથી મળતી માહિતી મુજબ ફલોદ ગામે રહેતા નર્મદાબેન જયંતિભાઈ રાઠોડના ભાઈ મનહરભાઈ ઉર્ફે મનુભાઈ સનાભાઈ રાઠોડ ઉંમર અંદાજે 55 વર્ષની હોય, જેઓ અપંગ હતા. વાઘોડિયા તાલુકાની લીલોરા ગામના રહેવાસી હતા, જેઓ 10 વર્ષથી ફલોદ ગામે બેન નર્મદાબેનના ત્યાં રહેતા હતા. ફલોદ ગામના સ્થાનિક દ્વારા ઘટનાની જાણ વાઘોડિયા પોલીસ મથકે કરતા પોલીસ તાત્કાલિક ધોરણે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
દિવસના 2:30 વાગ્યા હતા. 2:30 વાગે આ ભાઈ મનહરભાઈ રાઠોડિયા બકરા ચારીને નદીમાંથી આવતા હતા પાર કરવા માટે. બકરા ચારીને ઘરે આવતા હતા. આ જયંતિભાઈ છે, જયંતિભાઈ રાઠોડિયા એમના શાળા છે. અહીંયા આગળ ફલોડમાં રહે છે. મતલબ મેં આગળ પાછળ આ એમના બનાવી જ છે જે હોય એ. હવે નદીમાં બકરા ચારવા ગયા હશે અને ઉતરતા હશે તો કંઈ મગરે પકડી લીધા. મગર પકડી લે, ડૂબી ગયો. પછી ગામમાં ધીરે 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 ખબર પડી તો પછી ગામમાંથી સ્થાનિક તરવૈયાઓ આવ્યા. મેં આવ્યો, દાઉદભાઈ આવ્યા, જયંતિભાઈ, રાજેશભાઈ, આ બધા છોકરાઓ મળી અને શોધખોળ ચાલુ કરી. નાવડી લઈને અમે ગયા. લગભગ 2-3 કલાકની જહેમતે અમે નીચેથી શોધી અને બહાર લાવ્યા છે ને એ ભાઈ મરણ પામ્યા છે. એમનું નામ મનહરભાઈ છે.
અચ્છા, એ એમની બેનને ત્યાં રહેતા હતા કેટલા સમય?
હા, એમની સિસ્ટરના ત્યાં રહેતા હતા. એ લગભગ 10એક વર્ષથી અહીંયા આગળ રહેતા હતા. એમના મિસિસ બિસિસ તો મને ખબર નથી, આ ભાઈને ખબર હશે. હવે એ કોઈ નથી આગળ પાછળ.
નહીં, અત્યારે શું કાર્યવાહી ચાલી રહી છે?
અત્યારે શોધ કરી અને લાવ્યા છે અહીં, અને અહીં આગળ પંચક્યાસ ચાલે છે.
કોણ આવ્યું છે?
અમારા સ્થાનિક જમાદાર શ્રી પ્રદીપસિંહ, એમના રાઇટર પરેશભાઈ ને ગામના સરપંચ શ્રી અનવરભાઈ, અરે ઇમરાનભાઈ, અનવરભાઈ, ગામના કાર્યકરો છે વેરસિંહભાઈ બારિયા, બધા જ અહીં આગળ સ્થળ પર આવેલા છે. જોઈને તપાસ ચાલુ છે.
વન વિભાગની ટીમ આવી છે કે
ના, અત્યાર સુધી તો અમને નથી ખબર, એ કોઈ આવ્યું નથી. અહીંયા આગળ બહાર કાઢ્યા પછી આવ્યા હશે, આવ્યા છે એવી ખબર પડી છે અમને.
તમે કોણ કોણ કઈ કઈ ટીમ શોધવામાં ગઈ હતી?
દાઉદભાઈ, જયંતિભાઈ, મારું નામ ઉસ્માનભાઈ છે પઠાણ, વસાવા રાજેશભાઈ, આ કિરણભાઈ, ઋતિકભાઈ, શૈલેષભાઈ ને તમામ 2-3 છોકરા બીજા બી છે. શોધખોળ કરી અને શોધી લાવ્યા છે અહીંયા ગાડી બારે.
મારા મામા થાય છે, ડેડ બોડી બહાર કાઢી છે. મારી માંગ એવું છે કે કોઈના ઘેર આવું થાય ના, એ કારણથી બહાર મુકાવો, અકન પારો તોડાવો, ગમે તે કાર્યવાહી કરો.
શું દુઃખ છે આ ગામમાં? પ્રોબ્લેમ શું છે?
દુઃખ તો બહુ જ છે, પાણીનું દુઃખ છે. પશુપાલન મોટા પાલવીને જાય આગળ નદી કિનારે જાય છે પશુપાલન એ કરવા ખાતર, ચરાવવા માટે. અને અંધારામાં રહે છે, પેલી બાજુ ઝૂંપડા બાંધીને રહે છે લોકો. કપડા ધોવાય નદીએ જવાનું, અત્યારે કોઈ કપડા ધોવા જતા નહીં નદી મગરની બીકમાં.
મગરની બીકે નહીં જતા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.